આજવા વાઘોડિયા રોડ વિસ્તારમાં પાલિકાની કામગીરી દરમિયાન પાણીની લાઇનમાં ભંગાણ સર્જાતા અમૂલ્ય પાણીનો બિનઉપયોગી વેડફાટ થયો હતો. VADODARA શહેરના આજવા વાઘોડિયા રોડ વિસ્તારની અંદર પાલિકાની ચાલતી કામગીરી દરમિયાન પાણીની લાઇનમાં ભંગાણ સર્જાતા પંદરથી વીસ ફૂટ ઊંચા પાણીના ફુવારા ઉડ્યા હતા. VADODARA શહેરમાં પાલિકા તંત્ર દ્વારા કે અન્ય ખાનગી એજન્સી દ્વારા કરાતી કામગીરીની અંદર કોઈ જ આયોજન કે અન્ય વિભાગો સાથે સંકલન થતું નથી, જેના પ્રતાપે અવારનવાર ગેસની લાઇનમાં ભંગાણ, પાણીની લાઇનમાં ભંગાણ કે ગટરની લાઇનમાં ભંગાણ કે રસ્તામાં ભૂવા પડવાની સમસ્યાઓ યથાવત જ છે. પાલિકામાં ડિગ્રીધારી અધિકારીઓ છે જે પ્રજા ટેક્સના પૈસે પગાર મેળવતા હોય છે, પણ જમીનની ધરાતલ પર તેમની ડિગ્રી પ્રજાજનોને કંઈ જ ઉપયોગી થતી નથી, કેમ કે VADODARA શહેરનો વિકાસ અન્ય મહાનગરપાલિકાઓની તુલનામાં પાછળ રહી ગયો છે. VADODARAના આજવા વાઘોડિયા રોડની ઘટના વિસ્તારમાં પાલિકાની નબળી કામગીરીના ઉત્તમ પુરાવા સમાન છે. પાલિકાની કામગીરી દરમિયાન પંદરથી વીસ ફૂટ ઊંચા પાણીના ફુવારા ઉડ્યા હતા. વિસ્તારમાં વગર વરસાદે પાણી ભરાયું હતું. એક તરફ ઉનાળા દરમિયાન લોકો પાણીની સમસ્યાનો સામનો કરી રહ્યા છે, જ્યાં બીજી તરફ તંત્રની બેદરકારીના કારણે અમૂલ્ય પાણી બિનઉપયોગી વહી ગયું હતું. ભર બપોરે ફુવારા ઉડતા ભૂલકાઓ પાણીની મસ્તીનો આનંદ લેવા જોવા મળ્યા હતા. એક તરફ VADODARAમાં પાણીની સમસ્યાથી લોકો પરેશાન છે, ત્યાં બીજી તરફ હજારો લીટર પાણી પાલિકા તંત્રના પ્રતાપે બિનઉપયોગી વહી ગયું હતું, જેને લઈને જાગૃત નાગરિકોમાં તંત્ર સામે રોષ ફેલાયો હતો.